હવે આને સરસથી આપણે શેડવી લઈશું. હેલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે ગુંદાનું સંભારો બનાવશું. તો આપણે આ ગુંદા લીધા છે, એકદમ સરસ ગુંદા બધાય લીધા છે આપણે. અને આપણે રાઈ લીધી છે, એને અધકસરી આપણે ખાંડી નાખવાની છે. અને આ આખી આપણે મેથી લીધી છે, એને આપણે અધકસરી ખાંડી નાખશું. અને આપણે આ હળદર લીધી છે અને મીઠું અને તેલ. તો હવે આપણે આને ઠળિયા આપણે કાઢવાના છે આના. તો આપણે આ ધોઈ નાખ્યા હતા સરસથી. તો આપણે આને આ રીતે આમ કાઢી લેવાના ડીટીયા. અને આપણે આને દસ્તા હોઈએ આ રીતે ઠળિયા આપણે આમાં કાઢીશું. આ રીતે આપણે ઠળિયા કાઢી નાખવાના. ઠળિયા નીકળી જાય એટલે આપણે આના ચાર ભાગ કરીશું ગુંદાના. આ રીતે આપણે આ રીતે સંભારો બનાવવાના છે. તો આ રીતે આપણે બધાય કાઢી લેશું. તો આપણે આ રીતે બધાય કરી લીધા છે, એકના ચાર ભાગ બનાવ્યા છે આપણે. અને આ ઠળિયા આપણે કાઢી લીધા છે. તો હવે આપણે મેથીને અને રાઈને બેને થોડી થોડી અધકસરી ખાંડી લેશું. તો આપણે આ ખાંડીને દસ્તો લીધો છે. તો પહેલાં આપણે મેથીને થોડીક ખાંડી લેવું અધકસરી. તો આને આપણે આ ખાંડી લેવું. તો આપણે આ રીતે ખાંડી લીધી છે અધકસરી. તો આપણે આમાં કાઢી લેવું. હવે આપણે રાઈને થોડીક ખાંડી લેશું. તો આપણે રાઈને આ રીતે અધકસરી ખાંડી લીધી છે.
તો હવે આપણે ગેસ ચાલુ કરશું. આપણે કડાઈ રાખશું, એમાં આપણે તેલ નાખશું. થોડુંક તેલ આપણે શીર બળે એટલે આનો તો તેલને ગરમ થવા દઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે આ રાઈ છે, રાઈનો ભૂકો એ નાખી દેવું. પછી આપણે આ મેથીનો છે એ નાખી દેવું. એને આપણે ઘડીક ફૂટવા દેશું સરસથી. હવે આપણે હળદર નાખી દેવું અને થોડુંક આપણે મીઠું નાખશું. હવે આને સરસથી આપણે શેડવી લઈશું. તો હવે આપણે ગેસ બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું સંભારાને, અને આપણે આમાં સર્વ કરી લેશું. તો સંભારો આપણે દાળ ભાત હારે, રોટલી હારે કે બાજરાના રોટલાને શાક હોય તો બહુ મસ્ત લાગે. આપણે આનો સંભારો ગુંદાનું ટાણું આવે એટલે અમારા ઘરમાં તો બને જ છે. આ રીતનો અમારે બને છે. તમારે કઈ રીતે બને છે તમે કોમેન્ટ કરીને જરૂર કહેજો મને. તો તૈયાર છે આપણો ગુંદાનો સંભારો. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો ગુંદાનો સંભારો.